વાંકાનેરના ઝાલીડા ગામ ખાતે સમગ્ર રઘુવંશીઓનું ભવ્ય રામધામ બનવા જઈ રહ્યું છે, જેને લઈ આગામી 16 ફેબ્રુઆરી શુક્રવારથી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેને લઈ રાજકોટ રઘુવંશી પરિવારના અગ્રણી એવા પરેશભાઈ વિઠલાણી, હસુભાઈ ભગદેવ, પ્રતાપભાઈ કોટક દ્વારા તારીખ 16 ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જલયાત્રા રેસકોર્સ મેદાન પરથી સવારે 10:30 કલાકે વાંકાનેર જવા પ્રસ્થાન કરશે, જેમાં રાજકોટથી અંદાજે 151 ગાડી લઈને પ્રસ્થાન કરશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા રઘુવંશી સમાજના અગ્રણીઓએ માહિતી આપી હતી.
મયંક પાઉ, રઘુવંશ પરિવાર, બધા રઘુવંશીને ગર્વ થાય તેવી બાબત કે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનું એક ભવ્યથી અતિ ભવ્ય મંદિર ઝાલીડા ખાતે રામધામ રૂપે તૈયાર થઈ રહ્યું છે. ત્યારે આવતીકાલે તારીખ 16ને રોજ શુક્રવારને રોજ મંદિરના શ્રી રામચંદ્ર ભગવાનનો 108 કુંડી યજ્ઞનું પણ આયોજન છે અને એ યજ્ઞના આયોજનમાં જલયાત્રા રૂપે ગામે ગામેથી માટી અને જલ જ્યારે આવવાનું છે ત્યારે રાજકોટ ખાતેથી સૌથી વિશાળ સમૂહમાં, કારણ કે સમગ્ર વિશ્વમાં જો સૌથી વધારે વસ્તી લોહાણાની હોય તો એ રાજકોટ ખાતે છે. રઘુવંશીઓનું હબ કહેવાતું આ સિટી છે. તો દરેક રઘુવંશીઓ સવારે 10 કલાકે ફોર વ્હીલમાંથી દ્વારા લગભગ 200 ગાડીઓની વ્યવસ્થા છે. અને હું એક અપીલ કરવા આવ્યો છું કે રાજકોટમાં વસતા તમામ રઘુવંશીઓને કે કાલે તમે એક દિવસ રામના નામે કરીએ અને રામધામ ખાતે મુલાકાત લઈ અને આવો આપને વારસગત મોટો મહત્વનો મુદ્દો મળ્યો છે, ત્યારે પ્રસંગ મળ્યો છે, ત્યારે આપણે બધા લોકો એ જલયાત્રામાં ખાસ જોડાઈ જાય. 10 વાગે અહીંથી રાજકોટથી જલયાત્રા વાંકાનેર શહેર બાજુ શહેર જશે. ત્યાં પૂજન વિધિ કરી બપોરે પ્રસાદ લઈ અને ત્યાંથી જલયાત્રા વિશાળ સ્વરૂપે ઝાલીડા મુકામે જ્યાં રામધામ બનવાનું છે કે રામધામ ઝાલીડા કહેવાય છે ત્યાં જશે. ત્યાં શાસ્ત્રોક્ત વિધિ કરી અને સાંજનો પ્રસાદ લઈ અને રાજકોટ પરત આવશે. ખાસ તો અપીલ એ છે કે રાજકોટમાં વસતો દરેક રઘુવંશી રામધામ ખાતે ઉમટી પડે એવી એક ખાસ અરજ છે, કારણ કે વેપારીઓ પણ જોડાય છે, જુદી જુદી સોસાયટીઓના લોકોનો પણ અમને લોકોનો સપોર્ટ મળ્યો છે. ત્યારે અમારા વડીલોશ્રી પણ નો એક અપીલ છે ભેગી કે તેઓ બધાને એ અપીલ કરે છે કે તમે દરેક રઘુવંશીઓ કાલે ઝાલીડા ખાતે આવે વધારે. યાત્રા સવારે 10 વાગે રેસકોર્સ મેદાન ફનવર્લ્ડની બાજુના ગ્રાઉન્ડથી પ્રસ્થાન કરશે અને ત્યાંથી વાંકાનેર સાથે જશે.